નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આંકડાશાસ્ત્ર ધોરણ 12 ભાગ 2 પ્રકરણ 1 સંભાવના. આજના વિડીયોમાં આપણે સંભાવનાના સરવાળાના નિયમનો અભ્યાસ કરવાનો છે. પછી સંભાવનાના ગુણાકારનો નિયમ, શરતી સંભાવનાનો નિયમ એ આ વર્ષના અભ્યાસક્રમમાં નથી, એટલે આપણે એનો અભ્યાસ નહીં કરીએ. સંભાવનાના સરવાળાનો નિયમ સમજી લઈએ પહેલાં. જો કોઈ યાદચ્છિક પ્રયોગના નિદર્શ અવકાશની કોઈ બે ઘટના એ અને બી પૈકી ઓછામાં ઓછી એક ઘટના બને તે મેળવવાના નિયમને સંભાવનાના સરવાળાનો નિયમ કહેવાય. શું કહે? કોઈ યાદચ્છિક પ્રયોગના નિદર્શ અવકાશની કોઈ બે ઘટનાઓ એ અને બી પૈકી ઓછામાં ઓછી એક ઘટના બને એ મેળવવાના નિયમને સંભાવનાના સરવાળાનો નિયમ કહે છે. અગાઉ આપણે જોયું કે ઘટના એ અને બી પૈકી ઓછામાં ઓછી એક ઘટના બને તો આપણે ઘટના એ અને બીની યોગ ઘટના એટલે એ યોગ બી વડે દર્શાવી છે. તો અહીં સરવાળાના નિયમને પણ એ યોગ બી વડે દર્શાવવામાં આવે છે. સામાન્ય રીતે સંભાવનાના ઘટનાના સરવાળાનો નિયમ પી એ યોગ બી બરાબર P A plus P B minus P A છેદ બી થાય. જો ત્રણ ઘટનાઓ આપેલી હોય તો એનો નિયમ એવો થાય, પી એ યોગ બી યોગ સી બરાબર P A plus P B plus P C minus P A છેદ બી માઇનસ પી એ છેદ સી માઇનસ પી બી છેદ સી પ્લસ પી એ છેદ બી છેદ સી. જો આપેલી ઘટના પરસ્પર નિવારક હોય, નિવારક હોય એટલે એ છેદ બી બરાબર 5 આવે તો પી એ યોગ બી બરાબર થાય પી એ પ્લસ પી બી. પછી ત્રણ ઘટના માટે હોય તો અહીંયા નિયમ જ લાગુ પડે, પી એ યોગ બી યોગ સી બરાબર P A plus P B plus P C. પણ જો રકમમાં એમ કે આપેલી ઘટનાઓ પરસ્પર નિવારક અને નિશેષ છે તો પી એ યોગ બી બરાબર પી એ પ્લસ પી બી બરાબર 1 થાય. અને ત્રણ ઘટનાઓ માટે કહીએ તો પી એ યોગ બી યોગ સી બરાબર P A plus P B plus P C બરાબર 1 થાય. હવે આપણે એનો દાખલાઓમાં અભ્યાસ કરીએ. તમને ઘણીવાર કેમ ખબર પડે કે અહીં સરવાળાનો નિયમ લાગુ પડે? જ્યારે વાક્ય રચનામાં અથવા શબ્દનો ઉલ્લેખ હોય એટલે સરવાળાનો નિયમ લાગુ પડશે. સંભાવનાના સરવાળાનો નિયમ, જો ત્રણ ઘટના હોય તો સરવાળાનો નિયમ આ મુજબ થાય, પી એ યોગ બી બરાબર P A plus P B minus P A છેદ બી. આ ત્રણ ઘટનાઓ માટે હોય તો નિયમ આ મુજબ થાય, પી એ યોગ બી યોગ સી બરાબર P A plus P B plus P C minus P A છેદ બી માઇનસ પી એ છેદ સી માઇનસ પી બી છેદ સી પ્લસ પી એ છેદ બી છેદ સી.
પછી જો એમ કે આપેલી ઘટનાઓ છે એ પરસ્પર નિવારક છે, ઘટનાઓ પરસ્પર નિવારક છે, તો બે ઘટના માટેનો નિયમ આવો થાય, પી એ યોગ બી બરાબર પી એ પ્લસ પીબી. ત્રણ ઘટના માટેનો નિયમ આ મુજબ થશે, પી એ યોગ બી યોગ સી બરાબર PA plus PB plus PC. હવે જો રકમમાં એવું કહે કે આપેલી ઘટનાઓ પરસ્પર નિવારક અને નિશેષ છે, તો છેદ નહીં આવે ને એના યોગ બરાબર યુ થાય એટલે એક થશે. તો પી એ યોગ બી બરાબર પી એ પ્લસ પીબી બરાબર એક થશે. ત્રણ ઘટના હોય તો પી એ યોગ બી યોગ સી બરાબર PA plus PB plus PC બરાબર એક થશે. હવે એના માટે આપણે ઉદાહરણનો અભ્યાસ કરીએ તો તમને વધારે ખ્યાલ આવશે. ઉદાહરણ નંબર 19, પેજ નંબર 27 ઉપર રકમ વાંચું છું. જો શું કહે છે, પ્રથમ 50 પ્રાકૃતિક સંખ્યામાંથી યાદચ્છિક રીતે પસંદ કરેલી સંખ્યા 2 અથવા 3ની ગુણક હોય. 50 સંખ્યા આપી છે. જો તો આપણે લખી 50 સંખ્યામાંથી એક સંખ્યા પસંદ કરવામાં આવે, કુલ પરિણામ એન બરાબર 50 C1. 50 C1 એટલે શું આવશે? 50. પ્રશ્ન શું પૂછ્યો જો, તો કે પસંદ કરેલી સંખ્યા 2 અથવા બે અથવા ત્રણની ગુણક હોય. હજુ પ્રશ્નમાં વાક્ય રચનામાં વચ્ચે અથવા શબ્દનો ઉલ્લેખ કર્યો. શેનો ઉલ્લેખ કર્યો? તો કે અથવાનો. હવે જ્યારે અથવા શબ્દ આવે ને ત્યારે સરવાળાનો નિયમ લાગુ પડે. તો પહેલાં આપણે નામ આપી ઘટના એ. નામ આપીએ ઘટના એ. તો કે સંખ્યા બેની ગુણક હોય, પસંદ કરેલી સંખ્યા બેની ગુણક હોય તો એવા કેટલા પરિણામ મળે તો એ સમજાવો. 2, 4, 6, 8 ડેશ ડેશ 50 સુધી આવે. તો આ પરિણામ ગણવા હોય તો એક સાવ સરળ પદ્ધતિ તમને સમજાવું છું કેવી રીતે આના પરિણામ આવે. તો કે 50 ભાગ્યા 2 કરવાના, કેટલા આવ્યા? 25 એના પરિણામ આવી ગયા. ઘટનાને શું નામ આપ્યું? એ. એમના છેદમાં એન, 25ના છેદમાં 50. ભાગની ઉડાડી, સરવાળાનો નિયમ છે એટલે આપણે લસા લેવો પડશે ને એટલે. ઘટના બી, સંખ્યા ત્રણની ગુણક હોય તો એમ બરાબર એવા કેટલા પરિણામ આવે? તો કે 3, 6, 9 ડેશ ડેશ છેલ્લે 48 સુધી આવે. હવે પરિણામ કેટલા? તો કે 50 ભાગ્યા 3 કરવાના. 50 ભાગ્યા 3 કરો ને એટલે 16.67 આવે. પોઈન્ટ પછીનું જોવાનું જ નહીં, પોઈન્ટ પછી ગમે એટલા આવી નહીં જોવાના. એટલે કેટલા લેવાના? 16 સંખ્યા આવશે. ઘટનાને નામ આપ્યું બી, પીબી બરાબર એમ અપોન એન, 16ના છેદમાં 50. હવે 2 અને 3ની ગુણક બે ભેગી લઈ લેવાની, 2ની ગુણકે લેવાની, 3ની ગુણકે લેવાની. એને હું નામ આપીશ ઘટના એ છેદ બી. સંખ્યા 6ની ગુણક હોય એવા પરિણામ કેટલા? કે 6, 12, 18 ડેશ ડેશ 48 સુધી. મારે એના પરિણામ શોધવા હોય તો 50 ભેગા શું કરવાનું? 6. 50 ભેગા 6 કરું એટલે 8.25 આવશે. આપણે કેટલી સંખ્યા લેશું? 8.
સોરી, 8.33 આવશે, એટલે આપણે પોઈન્ટ પછી અમે જોવાના નથી. પી એ છેદ બી બરાબર એમ અપોન એન, 8ના છેદમાં 50. હવે લખવાનું, સંભાવનાના સરવાળાના નિયમ મુજબ, સંભાવનાના સરવાળાના નિયમ મુજબ શું થાય? પી એ યોગ બી બરાબર P A plus PB minus P A છેદ બી. સૂત્રમાં કિંમત મૂકી. પી એનો જવાબ કેટલો આવ્યો? 25ના છેદમાં 50. પીબીનો જવાબ કેટલો આવ્યો? તો કે 16ના છેદમાં 50. પી એ છેદ બીનો જવાબ કેટલો આવ્યો? 8ના છેદમાં 50. 50 લસા લેવાની જરૂર નથી, બધામાં છે. 25 પ્લસ 16 માઇનસ 8, તમારો જવાબ આવશે 25 પ્લસ 16 41, 41માંથી 8 બાદ કરી 33ના છેદમાં 50. ભાગ ઉડતા નથી તો ઉડાડવાની જરૂર નથી. ઉદાહરણ નંબર 20, પેજ નંબર 28 ઉપર. અહીંયા પહેલાં હું તમને પત્તાની સમજૂતી આપી દઉં. જો પત્તામાં કુલ 52 પત્તા હોય છે. એમાં બે ભાગ પાડો રંગની દ્રષ્ટિએ, તો કાળા રંગના અને લાલ રંગના. કાળા રંગના 26 અને લાલ રંગના 26 પન્ના હોય છે. પાછા કાળામાં બે ભાગ પડશે, કાળી અને ફુલ્લીના. લાલના બે ભાગ પડશે, લાલના અને ચરકટના. કાળીના 13 પન્ના, ફૂલીના 13 પન્ના, લાલના 13 પન્ના અને ચરકટના 13 પન્ના હોય છે. કેવી રીતે ખાલી ડિઝાઇન દોરેલી હોય છે, ખાલી માત્ર તમને સમજાવવા માટે અહીંયા હું તમને દોરી દઉં છું. આ કાળીનું પન્નું હોય તો આવી ડિઝાઇન હોય, ફૂલીનું હોય તો આવું હોય, લાલનું હોય તો આવું પન્નું હોય, ચડકટનું હોય તો આવી ડિઝાઇન તૈયાર કરેલી હોય. બીજું, ચહેરાવાળા કુલ 12 પન્ના હોય છે, આ સમજાવવા માટે કહું છું. અને ચહેરા વગરના કુલ 40 પત્તા હોય છે. હવે આપણા દાખલામાં જે આપ્યું છે એના આધારે આપણે સમજૂતી મેળવીએ. 52 પત્તાના ઢગમાંથી એક પત્તું પસંદ કરવામાં આવે એટલે લખી કુલ પરિણામ એન બરાબર 52 C1. 52 C1 એટલે કેટલા આવશે? 52. પેલો પ્રશ્ન શું પૂછ્યો? પેલો પ્રશ્ન શું પૂછ્યો? જો પત્તું ફૂલી અથવા રાણીનું હોય. હવે જો અહીં વાક્ય રચનામાં અથવા શબ્દ આપ્યો છે. શું આપ્યો છે? અથવા. એટલે પહેલાં આપણે નામ આપી ઘટના, નામ આપીએ અહીંયા ઘટના એ. હવે પત્તું ફૂલીનું હોય, આપણે નામ આપી ઘટના એ. પત્તું ફૂલીનું હોય, ઘટનાના સાનુકૂળ પરિણામમાં નામ આપશું એમ. ફૂલીના 13 પત્તા હોય, કેટલા? એમાંથી આપણે એક પત્તું પસંદ કરવાનું, એટલે 13 C1. 13 C1 એટલે કેટલા આવશે? 13. ઘટનાને શું નામ આપ્યું? એ. એટલે પી એ બરાબર આવશે એમ અપોન એન, 13ના છેદમાં 52. ભાગ ઉડે છે પણ આપણે નહીં ઉડાડીએ, કારણ કે આપણે આગળ પછી લેસા ન લેવા પડે. હવે નામ આપી ઘટના બી. પત્તું રાણીનું હોય તો આખા પત્તામાં ટોટલ 4 રાણી હોય. કેટલી રાણી હોય? 4. 4 C1. 4 C1 એટલે કેટલા આવશે? 4. ઘટનાને શું નામ આપ્યું? બી. એટલે પીબી બરાબર એમ અપોન એન, 4ના છેદમાં 52. હવે અહીંયા ઘટના બે સાથે બને ને એવું પરિણામ પણ આવે. જો ઘટના એ છેદ બી કે ભાઈ પત્તું ફૂલીની રાણી હોય પસંદ કરેલું પત્તું છે તો એ શું હોય? તો કે ફૂલીની રાણી હોય. હવે ફૂલીની રાણી હોય એવા કેટલા પત્તા આવે? એક. 1C1 એટલે એક. ઘટનાને નામ આપ્યું પી એ છેદ બી. એ છેદ બી બરાબર એમ અપોન એન, 1ના છેદમાં 52. હવે અહીં સરવાળાનો નિયમ મૂકવો પડશે આપણે. સંભાવનાના સરવાળાના નિયમ મુજબ પી એ યોગ બી બરાબર P A plus PB minus P A છેદ બી. એ યોગ બીનું કિંમત આપણે શોધશું. પી એનો જવાબ આવ્યો 13ના છેદમાં 52, પીબીનો જવાબ આવ્યો 4ના છેદમાં 52, માઇનસ પી એ છેદ બીનો જવાબ આવ્યો 1ના છેદમાં 52. એટલા માટે આપણે જો ભાગ નહોતા ઉડાડે, જેથી કરીને એ પાછા લસા લેવા પડે નહીં. 13 પ્લસ 4 માઇનસ 1, 13 ને 4 17માંથી 1 બાદ કરી 16ના છેદમાં 52. ભાગ ઉડે છે 4 વડે. 4ના છેદમાં 13. આપણો દાખલો પૂર્ણ નથી થયો, હજી આપણને એક બીજો પ્રશ્ન પૂછ્યો છે. જો દાખલામાં બીજો પ્રશ્ન શું પૂછ્યો? પત્તું ફૂલીનું ન હોય અને રાણીનું પણ ન હોય. જો આ પ્રશ્ન હું તમને સાવ સરળતાથી કહી દઉં. આપણે આને નામ આપી દઈએ ઘટના સી. એમાં જે આપ્યું હોય શું કહે છે સમજજો. પત્તું ફૂલીનું ન હોય અને રાણીનું ન હોય. ઘટનાના સાનુકૂળ પરિણામને શું નામ આપશું? એમ. સરળતાથી દાખલો ગણી દઉં છું. ટોટલ કેટલા પન્ના? તો કે 52. ફૂલીના કેટલા પન્ના? 13, એ બાદ કરી દઉં. રાણીના કેટલા? 4. તો એમાંથી એક રાણી તો આમાં સમાવેશ થઈ ગયો, એટલે આમાંથી કેટલા બાદ કરવા પડે? 3 બાદ કરવા પડે કે નહીં? ખ્યાલ આવે છે હું તમને કહું છું? 52માંથી 13 ને 3, 16 પરિણામ આપણે શું કરી દઈ? બાદ કરી દઈ. શું કરી દઈ? બાદ કરી દઈ. તમારે આવશે 36. પીસી બરાબર એમ અપોન એન, 36ના છેદમાં 52. 4 વડે ભાગ ઉડે છે, 9 ચોક 36, 13 ચોક 52. હવે આપણે પછીનું ઉદાહરણ જોઈએ. જો એના માટે હવે ઉદાહરણ નંબર 22 માટે જો પેજ નંબર 31 શું કહે છે? જો 22માં ઉદાહરણ માટે તો કે એક સમૂહના વ્યક્તિ સમાચાર પત્ર એક્સ વાંચતો હોય તેની સંભાવના 0.55, સમાચાર પત્ર વાય વાંચતો હોય એની સંભાવના 0.69. તો આપણે લખવું પડે, ધારો આપણે સરળતાથી લખી નાખી. ઘટના એ, વ્યક્તિ સમાચાર પત્ર એક્સ વાંચતો હોય. હવે આની મારે સંભાવના શોધવી છે તો પી એ બરાબર શું થાય? 0.55. તમને આપી જ દીધું છે. તેની સંભાવના. ઘટના બી, વ્યક્તિ સમાચાર પત્ર વાય વાંચતો હોય તેની સંભાવના પીબી બરાબર 0.69. સમાચાર પત્ર એક્સ અને વાય બંને વાંચતો હોય તો એને બે ઘટના સાથે બને તો એને આપણે નામ આપશું ઘટના એ છેદ બી. વ્યક્તિ સમાચાર પત્ર એક્સ અને વાય બંને વાંચતો હોય તેની સંભાવના પી એ છેદ બી બરાબર 0.27. હવે આપણને જે પ્રશ્ન પૂછ્યો છે આપણે એક એક સોલ્વ કરતા જાય. પહેલો પ્રશ્ન શું પૂછ્યો જો, તો કે સમાચાર પત્ર એક્સ અને વાય પૈકી ઓછામાં ઓછું એક સમાચાર પત્ર વાંચે. ઓછામાં ઓછું એક સમાચાર પત્ર વાંચે એટલે એ યોગ બી આવે. લખી સંભાવનાના સરવાળાના નિયમ મુજબ પી એ યોગ બી બરાબર P A plus PB minus P A છેદ બી. પી એનો જવાબ કેટલો આવ્યો હતો? તો કે 0.55. પીબીનો જવાબ 0.69. પી એ છેદ બીનો જવાબ 0.27. જવાબ આવશે 0.97 પ્લસ માઇનસ કરતા. જવાબ નંબર 1.
બીજા પ્રશ્નમાં શું પૂછ્યું જો, તો કે સમાચાર પત્ર એક્સ અને વાય પૈકી એક પણ સમાચાર પત્ર વાંચતો ન હોય, એક પણ સમાચાર પત્ર ન વાંચતો હોય તો એના માટે બે ઘટના નથી બનતી, નથી બનતી અને ડેશ કહેવાય. તો બેના મેં સૂત્ર સમજાવ્યું, તો એ ડેશ છેદ બી ડેશ શોધવું હોય ને તો એકમાંથી પી એ યોગ બી બાદ કરવું પડે. શું બાદ કરવું પડે? એક. પી એ યોગ બીનો જવાબ આવ્યો 0.97, બાદ કરતાં તમારો જવાબ આવ્યો 0.03. ત્રીજો પ્રશ્ન, સમાચાર પત્ર એક્સ અને વાય પૈકી ફક્ત એક જ સમાચાર પત્ર વાંચતો હોય. જો ફક્ત એક જ સમાચાર પત્ર વાંચતો હોય એટલે શું થાય ખબર હે? જો લખી દઉં છું. એટલે ઘટના એ બને તો બી ન બને, અથવા ઘટના બી બને તો એ ન બને. એટલે તફાવત ઘટના થઈ કે નહીં? તફાવત ઘટના એટલે એનું સૂત્ર આવું કંઈક થાય, પી એ છેદ બી ડેશ અથવા એટલે શું થશે? અથવા એટલે શું થશે? સરવાળો લાગુ પડશે, અથવા પી બી છેદ એ ડેશ. આ બેના સૂત્રમાં કિંમત મૂકી. આનું સૂત્ર શું થાય? તો કે પી એ માઇનસ પી એ છેદ બી અથવા પી બી માઇનસ પી એ છેદ બી. કિંમત મૂકતા જાય. પી એનો જવાબ કેટલો હતો કે 0.55 માઇનસ 0.27 પ્લસ પીબીનો જવાબ કેટલો આવ્યો? 0.69 માઇનસ 0.27. આ બેના પ્લસ માઇનસ કરતા આવશે જવાબ 0.28. અહીંયા જવાબ આવશે 0.42. બેનો સરવાળો કરતા જવાબ આવશે 0.7 કે 70. હવે પછીની બાબતો એના પછીના વિડીયોમાં અભ્યાસ.